પંચાંગ અંગેની માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે જ્યોતિષ આચાર્ય મુકુંદભાઈ પંડ્યા. મુકુંદભાઈ, આપનું સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં.
સુપ્રભાતમ, ધન્યવાદ.
ભવિષ્ય દર્શન કાર્યક્રમની શરૂઆત કરીએ, સૌથી પહેલા આજનું પંચાંગ જણાવશો.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. સર્વ દર્શક મિત્રોને મારા અને પૂરી ભવિષ્ય દર્શનની ટીમ તરફથી સુપ્રભાતમ, સાથે સાથે જય ગણેશ. દર્શક મિત્રો, જીવનની અંદર દરેક ગ્રહ પોતપોતાની અસર મુજબ દરેક વ્યક્તિને અસર કરતો હોય છે અને દરેક ગ્રહ છે એ પોતાની રાશિ મુજબ પોતાના અસરો ખાસ કરીને કરતો હોય છે. હવે દરેક ગ્રહની ચાલ અલગ અલગ રહેતી હોય છે અને એ મુજબ પોતે રાશિ પરિવર્તન પણ કરતો હોય છે. અને આજના દિવસની અંદર આપણે વાત કરીશું કે સૂર્ય મહારાજ પોતાનું રાશિ પરિવર્તન કરી, એટલે કે કુંભ રાશિની અંદરથી સૂર્ય મહારાજ નીકળી અને મીન રાશિની અંદર પધારી, એટલે કે મીનારકની શરૂઆત થઈ ગઈ છે. તો આ મીનારકની શરૂઆત થતા કમૂરતાની શરૂઆત થઈ ગઈ. તો મીન રાશિનો સૂર્ય દરેક વ્યક્તિને કઈ રીતે અસર કરશે, કેવો લાભ કેવું નુકસાન આપશે? આજથી જે મીનારકની શરૂઆત થઈ છે તેની અંદર કયા કાર્ય કરવા જોઈએ, કયા કાર્ય ન કરવા જોઈએ, કઈ રીતે સૂર્ય દ્વારા તમે લાભની પ્રાપ્તિ કરી શકો, આ દરેક વિષયો ઉપર ચર્ચા કરીએ. પણ એ પહેલા લઈએ આજનું પંચાંગ. તારીખ 15 માર્ચ 2019નો આજે દિવસ બની રહ્યો છે. ફાલ્ગુન માસ શુક્લ પક્ષ અને એની નવમી કહેતા આજે નવમી તિથિ બની રહી છે. આજના દિવસની અંદર આદ્રા નામનું નક્ષત્ર, આયુષ્યમાન નામનો યોગ અને બાલવ નામનું કરણ ચાલી રહ્યું છે અને બારે બાર રાશિઓનું ભવિષ્ય કથન જેના આધાર ઉપર કરવામાં આવશે એવું ચંદ્રમાનું ભ્રમણ આજના દિવસની અંદર મિથુન રાશિની અંદર રહેશે. એટલે આજે જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ મિથુન રહેશે, જેના અક્ષર ક, છ અને ઘ રહેશે. તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર, સુખમય, આનંદમય રહે તેવી શુભકામના સાથે જય ગણેશ.
મુકુંદભાઈ, આપણે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં દિન વિશેષની વાત કરતા હોય છે, આજના દિન વિશેષ વિશે જણાવશો.
દર્શક મિત્રો, દિન વિશેષની અંદર રોજબરોજ નિત્યને માટે આપણે કંઈક એવી વસ્તુઓ વિશે વાત કરતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિને જાણવા જેવું મળે. તો આજની અંદર આપણે વાત કરવાના છીએ મીનારક વિશે. જ્યારે વૃશ્ચિક રાશિની અંદરથી ધન રાશિની અંદર સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન થાય ત્યારે ધનારક બેસે અને કુંભ રાશિની અંદરથી મીન રાશિની અંદર સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન થાય એટલે કે મીનારકની શરૂઆત થાય. ધનારક અને મીનારક આ બંનેની અંદર કોઈ પણ શુભ કાર્ય ન કરવા જોઈએ. એટલે કે તમે લગ્ન કરવા માટે ઈચ્છા ધરાવતા હોય તો આ સમયગાળામાં ન કરવા જોઈએ. મકાન બાંધવા માટેની ઈચ્છા હોય, વાસ્તુકર્મ કરવા માટેની ઈચ્છા હોય તો આ સમયગાળામાં ન કરવી જોઈએ. તમે નવો ધંધો, નવો વ્યવસાય કરવા માટેની ઈચ્છા કરતા હોય તો આ સમયગાળાની અંદર તમારે ન કરવી જોઈએ. કારણ કે ધનારક અને મીનારકની અંદર કરેલા કર્મ, ધનારક અને મીનારકની અંદર કરેલા શુભ કાર્ય તમને ક્યાંક ને ક્યાંક તકલીફ આપે છે. આજે સૂર્ય સંક્રાંતિ બની રહી છે. દર મહિનાની અંદર જ્યારે રાશિ પરિવર્તન સૂર્ય મહારાજ કરતા હોય તેને સંક્રાંતિ કહેવામાં આવે અને આજે મીન રાશિની અંદર સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન થયું એટલે કે આજે મીન સંક્રાંતિ બની રહી છે. મીન સંક્રાંતિની અંદર મીન રાશિની અંદર સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન થતા મેષથી મીન રાશિ સુધીના જાતકોને અલગ અલગ અસર કરશે. બીજા નંબરની અંદર આ સૂર્યનું રાશિ પરિવર્તન થયું તો એ રાજકારણની અંદર ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ગરમાવો જોવા મળશે આપણને. આમ પણ અત્યારના સમયગાળાની અંદર જે રાહુનું પરિવર્તન થયું એ આપણે રાજકીય માહોલની અંદર જોઈએ છીએ કે અસ્તવ્યસ્ત વાતાવરણ, ઘણા લોકો પાર્ટી ચેન્જ કરેલા, આવા અનેક જાતના અસ્તવ્યસ્ત અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સત્તાધારી પક્ષ માટે થોડુંક લાભદાયી પરિણામ રહેતું હોય એવી શક્યતાઓ બની શકે છે. એટલે કે મીન રાશિની અંદર સૂર્ય મહારાજ ક્યાંક ને ક્યાંક રાજકારણની અંદર થોડો ઘણો લાભ આપી શકે, વાતાવરણની અંદર પલટો આવી શકે, વાતાવરણની અંદર થોડુંક ગરમીનું વાતાવરણ પણ સર્જાઈ શકે, આ બધી વસ્તુઓ બની શકે છે. તો હવે આગળ આપણે જાણીશું કે મેષથી મીન રાશિના જાતકોને સૂર્યનું રાશિ પરિવર્તન કઈ રીતે અસર કરશે, તમને નુકસાન કરી રહ્યું છે તો એના માટેના ઉપાયો શું કરવા, આ બધી વસ્તુઓ વિશે આપણે આગળ ચર્ચા કરતા રહીશું. જય ગણેશ.
મુકુંદભાઈ, તો આ સાથે આજનો શુભાંક કયો છે, શુભ રંગ કયો છે તે પણ જણાવશો દર્શક મિત્રોને.
દર્શક મિત્રો, આજના શુભાંકની વાત કરવામાં આવે કે જે અંક દ્વારા આજે તમે લાભની પ્રાપ્તિ કરી શકો તો એ આજનો શુભ અંક કયો છે? તો આજનો શુભ અંક ગણવામાં આવે તો આજે 9નો અંક તમારા માટે શુભ ગણવામાં આવે છે. 9 અંકથી આજે તમે કોઈ પણ શરૂઆત કરશો તો તમને લાભ મળી શકે. જે કલરનો તમે યુઝ કરશો કે જે કલર દ્વારા તમે આજે લાભની તકો મેળવી શકો, દરેક પ્રકારના કાર્ય તમે સિદ્ધ કરી શકો, એ કલર છે આજના દિવસની અંદર તમારા માટે આસમાની કલર. એટલે કે આસમાની કલરનો જો આજે તમે પ્રયોગ કરશો તો તમે સારો એવો લાભ પણ પ્રાપ્ત કરી શકશો. દર્શક મિત્રો, આગળ આપણે જોતા રહીશું સૂર્યના રાશિ પરિવર્તનની અસરો અને સાથે સાથે રાશિ ભવિષ્ય વિશે પણ માહિતગાર થઈશું. જય ગણેશ.
મુકુંદભાઈ, રાશિ ભવિષ્યની વાત કરીએ તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
દર્શક મિત્રો, આકાશ મંડળની અંદર ભ્રમણ કરતા ગોચર ગ્રહોની મેષ, વૃષભ અને મિથુન રાશિ પર શું અસર? તો વાત કરીએ પ્રથમ મેષ રાશિની. મેષ રાશિના જાતકો કે જેના અક્ષર છે અલ ઈ, એવા મેષ રાશિના જાતકો માટે આજે ખોટા ખર્ચાઓથી બચવું અત્યંત જરૂરી છે. ક્યાંક ને ક્યાંક તમારે વ્યર્થ ખર્ચનું પ્રમાણ વધી શકે, મિત્રો સાથે મતભેદની શક્યતાઓ રહી શકે અને માનસિક અશાંતિભર્યું વાતાવરણ સર્જાઈ શકે. આ બધાની અંદરથી મુક્ત થવા માટે પ્રયત્ન કરજો, અવશ્ય સફળતા મળતી જણાશે. અને હવે આપણે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી છે શુક્ર. આવા વૃષભ રાશિવાળા જાતકો માટે વડીલોનો ઉત્તમ તમને સહયોગ મળતો જણાય. ક્યાંક ને ક્યાંક નેત્ર સંબંધી તમારે તકલીફ પણ સર્જાતી જણાય, માટે આ તકલીફને દૂર કરવા માટે પ્રયત્ન કરી સૂર્યની આરાધના કરજો. વાણીને મધુર બનાવવાના સંપૂર્ણ પ્રયત્ન કરજો. વાણીમાં કર્કશ શબ્દનો પ્રયોગ ન કરતા અવશ્ય તમને લાભ મળશે. અને હવે વાત કરીશું આપણે મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી છે બુધ. આવા મિથુન રાશિના જાતકો વ્યવસાયિક યોજનાઓને સફળ બનાવી શકશે. નોકરિયાત વર્ગની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી જણાય અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આજે તમે કરેલા પરિશ્રમ તમારા માટે ફળદાયી રહેતા જણાશે અને કામકાજની અંદર તમે રાહતનો અનુભવ પણ કરી શકશો. તો દર્શક મિત્રો, આ વાત કરીએ આપણે મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોની. જય ગણેશ.
મુકુંદભાઈ, કોલર આપણી સાથે કાંતિભાઈ રાજકોટથી જોડાઈ ગયા છે. કાંતિભાઈ, આપનો સવાલ જણાવશો.
ના, એ છે કે બાબાની જન્મ તારીખ 27/9/2005,
સમય,
સમય સવારે 10:20,
જન્મનું સ્થળ,
રાજકોટ.
શું પ્રશ્ન હતો કાંતિભાઈ?
પ્રશ્ન એવું છે કે કુંડલીમાં ચાંડાલ યોગ, વિષ યોગ ને ગ્રહણ યોગ આવે છે, એમાં મારે વિધિ કરાવવાની છે, કયો અને કઈ તિથિએ કરાવું એ મારે જાણવું છે.
હા, જુઓ, પ્રથમ જોવા જઈએ તો ચંદ્ર શનિનો વિષયોગ છે, સૂર્ય કેતુનો ગ્રહણ યોગ છે અને નાગદોષ બની રહ્યો છે. આ ત્રણે ત્રણ ગ્રહની વિધિની જો વાત કરવામાં આવે તો કોઈ પણ વિધિનું જ્યારે મુહૂર્ત જોવામાં આવતું હોય, દર્શક મિત્રો, મુહૂર્તનું બહુ સુંદર મજાનું મહત્વ છે. આપણે લગ્ન બ્રાહ્મણ પાસે જોડાવા માટે જાય ને તો હસ્તમેળાપનો સમય બ્રાહ્મણ આપણને કાઢી દેતા હોય છે. તો એ સમય એટલા માટે કાઢી દેતા હોય છે કે એ સમયગાળાની અંદર મંગળ દોષ નથી બનતો, ક્યાંક ને ક્યાંક ગ્રહો એવા ખરાબ નથી આવતા કે બંનેનું દાંપત્ય જીવન બગાડી શકે. પરંતુ અત્યારે આપણે ફટાકડા ફોડવામાં, રાસ ગરબાની અંદર, નાચમાં આપણે સમય ક્યાંક ને ક્યાંક વ્યતીત કરતા હોઈએ છીએ અને જે મુહૂર્ત આપણને કાઢી દીધું એ મુહૂર્તની અંદર આપણે નથી કરી શકતા. બહુ સુંદર મજાનો પ્રશ્ન કાંતિભાઈ પૂછ્યો, પરંતુ અત્યારે અહીંયા હું પંચાંગ લઈને નથી બેઠો એટલે આપને મુહૂર્ત નહીં આપી શકું. આપ કોઈ પણ સારા બ્રાહ્મણ પાસે અથવા તો જ્યારે પ્રોગ્રામ પૂરો થાય પછી આપ મુહૂર્ત જોઈ શકશો. તમારા સુપુત્રચીના જન્માક્ષરની અંદર પાંચમે રાહુ નાગદોષ, લાભસ્થાનની અંદર સૂર્ય રાહુનો ગ્રહણ યોગ અને ચંદ્ર શનિનો વિષયોગ. મેન્ટલી ડિસ્ટર્બન્સ, અમુક અમુક સમયાંતરે મહેનત કરવા છતાં ફળ ઓછું, આવા બધા ઉપાયો બની શકે. શિવની ઉપાસના એમના માટે ઉત્તમ અને પોસિબલ હોય તો આપ ખાસ કરી અને આ વિધિ આપ અવશ્ય કરાવી લેજો. અત્યારે મીનારકની શરૂઆત થઈ ગઈ છે અને કોઈ પણ ગ્રહના દોષની અંદર આવા શું કહેવાય આપણને કોઈ વાંધો નથી આવતો, માટે આ મુહૂર્ત જોઈ અને આપ કરાવી શકશો. જય ગણેશ.
મુકુંદભાઈ, અન્ય કોલર હસમુખભાઈ આપણી સાથે vadodara થી જોડાઈ ગયા છે. હસમુખભાઈ, આપનો સવાલ જણાવશો.
હેલો મુકુંદભાઈ, જય ગણેશ.
જય ગણેશ.
મારો પ્રશ્ન છે,
હાજી,
24 ફેબ્રુઆરી 1956,
જન્મનો સમય
સાંજે 7 વાગે, vadodara.
સાંજે 7 વાગે, vadodara. ઓકે, શું પ્રશ્ન હતો?
ફોર વ્હીલ ગાડીમાં લેનદેન ખરું?
જો પ્રથમ કોઈ પણ વ્યક્તિને જ્યારે લોઢાની વાત આવતી હોય, ફોર વ્હીલની વાત આવતી હોય, ટુ વ્હીલની વાત આવતી હોય તો એક પ્રકારનું સુખ ગણાય અને લોઢું છે શનિને આધારિત ગણાય, એટલે કે ચોથું સ્થાન જોવું પણ જરૂરી છે અને શનિની સ્થિતિ અને શુક્રની સ્થિતિ જોવી પણ જરૂરી છે. તમારા ચતુર્થ સ્થાનની અંદર શનિ રાહુનો શ્રાપિત દોષ વૃશ્ચિક રાશિની અંદર બની રહ્યો છે. અત્યારે ગોચરમાં રાહુની મહાદશામાં રાહુની પ્રત્યંતર દશા ચાલી રહી છે, એટલે કે તમારે લેણા દેણી છે, પરંતુ તમારા નામે પોસિબલ હોય તો તમે ન લો તો સારું ગણાય, કારણ કે કુંભનો સૂર્ય બિરાજમાન છે ને વૃશ્ચિકનો શનિ અને રાહુ છે. ક્યાંક ને ક્યાંક થોડા ઘણા તમે જે ગાડી લો એની અંદર નુકસાની આવી શકે, તમને કાંઈ થોડા ઘણા તકલીફો થઈ શકે, માટે તમારા નામે ન લો તો અવશ્ય સારું છે. બાકી સુખ સારું છે એટલે અવશ્ય આપને ફોર વ્હીલ સુખ પણ બની શકે છે ને એ ફોર વ્હીલ દ્વારા તમને લાભ પણ મળવાના ચાન્સીસ બની શકે છે. જય ગણેશ.
મુકુંદભાઈ, રાશિ ભવિષ્યની આગળ વાત કરીએ તો ખાસ કરી કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવો.
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ કર્ક, સિંહ અને કન્યાની, પણ એ પહેલા આપને જણાવી દઉં કે મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોને જે સૂર્યનું રાશિ પરિવર્તન છે કઈ રીતે અસર કરશે. મેષ રાશિના જાતકો માટે સૂર્યનું રાશિ પરિવર્તન આર્થિક લાભદાયી છે. વૃષભ રાશિના જાતકો માટે માનસિક ચિંતાને હળવી કરશે અને મિથુન રાશિના જાતકોને ક્યાંક ને ક્યાંક તમારા ગુપ્ત શત્રુથી સાવધાની રાખવી. હવે વાત કરીએ આપણે કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે હ અને ડ, જેનો સ્વામી બને છે ચંદ્ર. આવા કર્ક રાશિના જાતકોને સૂર્યનું રાશિ પરિવર્તન તમને નાણાકીય સમસ્યાઓની અંદરથી મુક્ત કરાવી શકે અને આર્થિક લાભ અપાવી શકે. અને આજના દિવસની વાત કરવામાં આવે તો સરકારી કામકાજની અંદર સફળતા મળવાના યોગો બની રહ્યા છે. વ્યવસાયના કામકાજની અંદર લાભની તકો પણ ઉત્તમ બની શકે છે. કોર્ટ કચેરીના કામકાજમાં આપે સાવધાની બરતવી અત્યંત જરૂરી છે. અને હવે વાત કરીશું આપણે સિંહ રાશિની. સિંહ રાશિના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય. આવા સિંહ રાશિના જાતકોને સૂર્યનું રાશિ પરિવર્તન આર્થિક પાસું તમારું મજબૂત બનાવશે, પરંતુ તમારા મિત્ર વર્ગ સાથે તમારે સાવધાની રાખી અને ખાસ કરીને એની સાથે પ્રેમભર્યું વાતાવરણ રહે તમારે તકેદારી રાખવી જરૂરી રહેશે. આજના દિવસની અંદર લેવડ દેવડના કામકાજની અંદર સાવચેતીને કામ કરવું જોઈએ. ખાવા પીણાની અંદર તમે પરેજી રાખશો તો અવશ્ય તમને સફળતા મળી શકે એમ છે. અને આજના દિવસની અંદર ખાસ આર્થિક પાસું તમારું મજબૂત બનતું જણાય. પોસિબલ હોય તો તમે બ્રાહ્મણની સેવા કરજો, અવશ્ય તમને લાભ મળતો જણાશે. અને હવે વાત કરીશું આપણે કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ. આવા કન્યા રાશિના જાતકો માટે પરિવારજનોનો સહયોગ આજના દિવસમાં તમને મળતો જણાય. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આનંદ પ્રમોદની અંદર વધારાની શક્યતાઓ બની શકે છે. આજે તમારે જમીન અને મકાન આ બંનેની અંદર તમને રોકાણ કરવાથી લાભ મળી શકે. ખાસ કરીને સૂર્યનું રાશિ પરિવર્તન, મીન રાશિની અંદર આવતો સૂર્ય એ તમને આર્થિક પાસું મજબૂત બનાવી શકે છે. મેન્ટલી ડિસ્ટર્બન્સ થોડું ઘણું ક્રિએટ કરશે, માટે આ સમયગાળા દરમિયાન પોસિબલ હોય એટલી સૂર્યની આરાધના કરજો, અવશ્ય આપને સારો લાભ મળતો જણાશે. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, ચર્ચામાં જોડાયેલા રહેશો. અન્ય રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જોઈશું. Bhavishya Darshan કાર્યક્રમમાં રોકાય એક બ્રેક માટે.